રાજકોટ મહાનગરપાલિકાની બેઠકમાં રસ્તા મુદ્દે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ભાજપના કોર્પોરેટરે જ રસ્તા મુદ્દે વિરોધ કર્યો. કોર્પોરેટર નેહલ શુક્લએ આરોપ લગાવ્યો છે, મારા વોર્ડમાં એજન્ડા પ્રમાણે કામ નથી થતું, આ આરોપ તેમણે લગાવ્યો. સાથે કહ્યું કે અધિકારીઓ જવાબ નથી આપતા. બિસ્માર રોડ મુદ્દે મેયરે અધિકારીઓનો ઉધડો લીધો. મેયર નયનાબેને અધિકારીઓની ઝાટકણી કાઢી છે. પાઇપલાઇનની કામગીરી બાદ રસ્તાનું સમારકામ નથી કરવામાં આવ્યું. તો આપણી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આજ મુદ્દે લાઈવ જોડાઈ ગયા છે. પરાક્રમસિંહ, ખુદ કોર્પોરેટર આરોપ લગાવી રહ્યા છે કે એકવાર કામ હાથમાં લીધું એના પછી યોગ્ય રીતે પૂરું કરવામાં નથી આવતું. જે મેયર છે એ અધિકારીઓનો ઉધડો લઈ રહ્યા છે, તો આ કામ અટકી ક્યાં રહ્યું છે?
ચોક્કસ રાજકોટની અંદર છેલ્લા એક મહિનાથી રોડ રસ્તા ખૂબ જ ખરાબ છે અને ડીઆઈ પાઇપલાઇન પણ ખોદી નાખવામાં આવી છે. અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની જે બેઠક, સંકલનની બેઠક છે, આ સંકલનની બેઠકમાં રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપરાંત પદાધિકારીઓ અત્યારે ઉપસ્થિત છે. બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જે હોલની અંદર અત્યારે બેઠક છે, જેની અંદર મેયર નયનાબેન પેઢડિયા છે, તેમને અધિકારીઓનો ઉધડો લીધો હોય તે પ્રમાણેની માહિતી અત્યારે મળી રહી છે. સાથે સાથે વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નેહલભાઈ શુક્લ છે, તેમને પણ અધિકારીઓ અને જે રોડ રસ્તા મુદ્દે તડાપીટ બોલાવી હોય તે પ્રમાણેના અત્યારે દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. અંદરથી જે માહિતી મળી રહી છે કે રોડ રસ્તા મુદ્દે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમના દ્વારા પણ અધિકારીઓનો ઉધડો લેવામાં આવ્યો હોય, અધિકારીઓ પાસે જવાબ માંગવામાં આવ્યો હોય તેવી માહિતી અત્યારે મળી રહી છે. સ્ટેન્ડિંગ જે અહીંયા જે હોલ આવેલો છે ત્યાં સંકલનની બેઠક ચાલુ છે. આ સંકલનની બેઠકની અંદર કોર્પોરેટરો ઉપરાંત મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શાસક પક્ષના નેતા, ડેપ્યુટી મેયર, આ તમામ જે પદાધિકારીઓ ઉપસ્થિત છે. સાથે સાથે અલગ અલગ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. શહેરની અંદર સૌથી વધારે રોડનો પ્રશ્ન છે. સાથે સાથે ડીઆઈ પાઇપલાઇન જે અલગ અલગ વોર્ડની અંદર ખોલી નાખવામાં આવી છે, એ ડીઆઈ પાઇપલાઇનનો પણ સૌથી મોટો પ્રશ્ન છે, જેને લઈને પણ અધિકારીઓ અત્યારે જોઈ શકાય છે કે આ સંકલનની બેઠક છે અને બેઠકની અંદર પણ જે અત્યારે અધિકારીઓનો ઉધડો લીધો હોય તે પ્રમાણેની માહિતી અત્યારે મળી રહી છે. જે વોર્ડ નંબર 7ના જે કોર્પોરેટર છે નેહલભાઈ શુક્લ, એમને પણ અલગ અલગ મુદ્દે વાત કરી છે. ખાસ કરીને પોતાના વિસ્તારની અંદર રોડ રસ્તાનું કામ ન થતું હોય, ડીઆઈ પાઇપલાઇન બાદ સરફેસ કામ ન થતું હોય તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. થોડી જ વારમાં તેઓ બહાર આવશે ત્યારે તેમની સાથે પણ વાત કરીશું. પરંતુ આ સંકલનની બેઠક રોડ રસ્તા મુદ્દે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અધિકારીઓ પાસે જવાબ માંગવામાં આવ્યા છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી મીડિયા દ્વારા અને વિરોધ પક્ષ દ્વારા પણ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, જેને લઈને શાસક પક્ષના જે નેતાઓ છે તે અત્યારે અધિકારીઓ પાસે જવાબ માંગી રહ્યા છે. વોર્ડ નંબર 7ના જે કોર્પોરેટર છે અને ભાજપના નેતા છે નેહલ શુક્લ, તેમના દ્વારા પણ, સ્ટેન્ડિંગના તેઓ સભ્ય પણ છે, તેમના દ્વારા પણ પોતાના વિસ્તારમાં કામ ન થતા હોય તેવી વાત કરવામાં આવી છે.
જી
અધિકારીઓ પાસે જવાબ માંગવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર પરાક્રમસિંહ વિગતો આપવા માટે.